મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. પરમારની પેઢીની હું માતા છું ભાઈ, પરમારના કુળની માતા છું ભાઈ. હો, મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. આજે પાછો રવિવાર આવ્યો નહીં, રવિવારનો હે દર દર ભટકીને થાકીને કદાચ કંઈક આશા લઈને આયા, હે નવા નવા આયા ને મારા જૂના ભાવિકો આયા, એવા હરેક ને મારા રામ. દુનિયા ફરીને થાક્યા હોય, જગત ફરીને થાક્યા હોય અને આજ પરમારની પેઢીએ મેલડીના પારે આયા હોય હો, તો જગતમાં મારી આશા લઈને આયા હોય અને આશાને અમર હું માતા ના કરું? જરૂર કરું હો, જરૂર હું માતા તમારી આશાને અમર કરું. પણ તમારી માતા એવું કહે છે તો કહી દેજે મારા દીકરામને હો, દર દર ભટકવું હોય તો મેર આવે એમ નહીં. આ સ્પષ્ટ શબ્દો મારા ગુજરાતીમાં હું મેલડી બોલું. રામ મારા મેલડીના ખૂબ જાજા રામ. અસલ પરમાની પેઢીની માતા, અસલ તલવારની ધાર જેવી માતા. હા, એટલે આ કીધું કે મારા દીકરામને કહેજે કે સ્થિરતા રાખીને એક જગ્યાએ ઠરીને બેસી જાય હો. તાવ આવ્યો હોય ડોક્ટર જોડે જાઓ અને કે બાટલો ચડાવવો પડશે તો ત્રણ કલાક હોઈ રહેવું પડે ને. હોય ચડેલી હોય ને તમે ઘરે આવતા રહો તો તાવ ના મટે હો, ઉપર વધારે થાય. અને અહીંયા હોય લાગી હોય ને કાઢતા ના આવડે ને તો ઇન્ફેક્શન થાય અલગ હો. એમ દેવનું છે. તમે થોડાક શાંતિ રાખીને એક જગ્યાએ બેસજો, ધીરજ રાખીને બેસજો અને વિશ્વાસ રાખીને બેઠા હશો ને જગતમાં હું મેલડી નાવડા પાર ઉતારું. જગતમાં વિશ્વાસ, દેવ, દેવની ઓળખ કેવી હોવી જોઈએ. પણ આજનો મનુષ્યને ધરપત નહીં હો, ધીરજ નહીં, ધીરજ નહીં. એક કાર્ય થાય, બે કાર્ય થાય, ત્રીજું કાર્ય ના થાય એટલે તરત શંકા પેદા કરે હો, તરત જ શંકા પેદા કરે કે મારા અત્યાર સુધી કાર્ય થતા હતા, હવે કાર્ય થતા નહીં. પણ શંકા પેદા કરવાની જરૂર ના હોય. કદાચ હેતને સ્મિત રાખ્યું હોય ને તો માં તું આને કદાચ કંઈક સારું હાલવાની હશે હે, તો હું માતા જરૂર હું સારું જ હાલું હો. પણ તમારી માતા મને એવું કહે છે કે પેલા મારા દીકરાને સદબુદ્ધિ તો હાલ, હું માતા હાલ રાજી થઈ જઈશ ને કાલ મને હારે કોઈ નાખવાના છે.
એટલે તમને બિહાડીનું સદબુદ્ધિ આલું છું. ચાર પાંચ રવિવાર પહેલા મેં કીધું હતું કે પહેલા તમને એવું જ્ઞાન આપું, એવા તપાવું ને તો તમાર તમારે અહીં તમારા દેવની દેવની ઓળખ થઈ જાય હો. અને ઓળખ થઈ જાય ને એટલે તમારે અહીં દેવના ગુના થાય નહીં. દેવને કેવી રીતે સાચવવા, દેવને કેવી રીતે પૂજા ભક્તિ ભાવ રાખવો એની સમજણ પડી જાય. દેવની વાતનું કેવી રીતે પાલન કરવું, શું પાલન કરવું, શું કરવાથી શું થાય, આ કરવાથી આ તકલીફ થાય, એવી સમજણ તમને આલું છું. કે તમને સમજણ આવી આપું છું તો નાના નાની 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 તકલીફો તો તમને જાતે ખબર પડી જાય કે આના કારણે જ મારા ઘરમાં તકલીફ થઈ, બાકી તકલીફ થાય નહીં. એવી સમજણ આલવા તમારા દેવને રાજી કરાવવા હું માતા બેઠી છું. અને જેને જેને મેં માતાએ કીધું છે, એક દાડો તમારા ઘરના આંગણામાં માતાઓને લઈને આવીશ હો હું માતા. એટલે ચિંતા કરવાની જરૂર નહીં. મનની મૂંઝવણ ઘણી છે, મનની મૂંઝવણ ઘણી છે, બધાય રસ્તા બંધ થઈ ગયા હશે, પણ જગતમાં મારા મેલડીના ચારે એક રસ્તા ખુલ્લા હશે હો ભાઈ. જગતના બંધ થઈ ગયા હશે, પણ કદાચ મારા રસ્તામાં આવી ગયા ને તો તમારા ચારેય રસ્તા મેં માતાએ ખુલ્લા કરી નાખ્યા છે હો. હરેકના રસ્તા ખુલ્લા કરીને મિલે છે. આટલું આટલું ખાસ તમને હરેક વખતે મારે કહેવાનું હોય છે. તમારા કાર્ય ના થતા હોય ને તો મારા માતામાં કોઈ દોષ ના હોય, મને મને કાર્ય કરવામાં કોઈક તમારું દેવ રોકતું હોય, હ તમારું દેવ મને રોકતું હોય, રોકતું હોય ને તો તમારે એવું એવું મનની અંદર એવું થવું જોઈએ કે માં એવું કોણ છે, એવું કોણ છે, એવું કોણ છે કે માં તને તને કાર્ય કાર્ય અમારા થોડાક કરવામાં રોકે છે. આજ તારા ભાવિક બન્યા છે, એટલે ભાવિક બન્યા હોય અને આવી આવી એવી ખોટી પ્રેરણા પૂરી કોણ જાય છે માં, એને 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 એનો મને માં કે ને એનો વ્યવહાર કે ને તો હું માતા વ્યવહાર કહી દઉં હો. અને પછી તમારું કાર્ય કરી આલું પ્રગતિ ઉપર. કારણ કે તમે અહીંયા આવો છો ને, અહીં આવો છો ને, આવવા માટે તમારું એક જ મન સ્થિર છે, એ જ પ્રેરણા કરે ને એ જ કામ ના થવા દે અને પછી તમને દૂર કરી નાખે, ભટકાઈ નાખે. પણ કદાચ જો બે રવિવારે ત્રણ રવિવારે કદાચ મન મક્કમ કરીને બેસી ગયા ને તો એવું બનવાનું નહીં. માતા કહું નહીં એનો મતલબ એવું ના હોય મેં હાલવામાં કંઈ બાકી ના રાખ્યું હોય હો. જગતમાં જેને જેને જેવો ભાવ રાખ્યો છે એવું મેં પુરવાર કર્યું છે. કોઈ નહીં આયા ને એને મેં હોના જેવું હાલ દીધું છે હો ભાઈ, એને ઘણું ઘણું હાલ દીધું છે. આવા વાળા આવાય છે, ભાવિકો પડ્યા છે. કદાચ તમે માનીને કદાચ થોડુંક આઘું પાછું કરો ને મને કગરો ને માતાને, તમારી માતાને કગરો ને કે માં માન્યો મેં માન્યું તું હું ભૂલી જઈશું, પણ માં હમણાં મહિનો મારે નહીં અવાય, મહિનો માં પછી કરી, પણ તું માં યાદ કરાવજે, તો માતા યાદ કરાવજે.
હું તમને કઈ ડાયરેક્ટ મારું યાદ કરાવું કે દીકરા તું બોલ્યો તો નારીઓ તારે કરવાનું છે, કે દીકરી તું આ મારી આગળ બોલી હતી અને આ તારે બાકી રહી ગયું છે, આ કરવાનું છે, હું યાદ કરાવું. એમ તમારી માને કદાચ પ્રેરણા કરો ને તો એ આવી આવી પ્રેરણા કરો ને તો તમારી માં રાજી રહે. નહીતર કે કામ થઈ ગયા પછી કે હેડો કે મેલડીને ત્યાં, પછી તમારી માં એવું મોઢું ફેરવો ને પછી કે માં તારા પારે આવીએ ને તો અમે તો દુખી દુખી થઈ ગયા, તારા પારે આવીએ પણ એને મને સાચું બતાવ્યું જ નહીં. તમને ગોલ ગોલ ફેરવાય કે મારા દીકરા થોડા પેલા લે ને હરખા હરખા લે ને, જો કદાચ મારા મારા વાતમાં બેસી જાય તો. એટલે એટલે હરેક જગ્યાએ તમે જશો ને, આજ તમે બે રવિવારથી આવ્યા હશો તો મેં તમારું તમારું વાડિયું કમ્પ્લીટ કર્યું હશે હો. તમારા દેવને થોડા થોડા મનાયા હશે. દેવને ખાલી વચનની કિંમત હોય, કદાચ સાચા વચનનો માણા હોય ને કદાચ મોઢે બોલે ને કે માં આટલું એટલે આટલું ને આમાં બીજું થાય થાય નહીં જગતમાં, એની આગળ માતાઓ વાતો માંડો. રામ રામ. પેલા સાંભળ્યું હશે કે ઘડિયાના માતા કાનો કાન વાતો કરતી, સામે પડદે વાતો કરતી, પણ એ વચનના પાકા હતા. ધડ ઉતરી જાય ને તો ભલે ઉતરી જાય, પણ માતારું વચન ના જવા દો. એક વખત વચન આલે એટલે વચનમાં એ પાછા પડે નહીં, વચન ના ભૂલે. અને આજના માણસ હાલ બોલે ને તો હમણાં ઘડી ઘડી ભૂલી જાય. ચા માં હું એવું બોલ્યો જ છું, સારું તાણ ના બોલ્યો હોય તો હે મારી એ તો બહુ તકલીફ હતી ને કે મારે નીકળી ગયું માં, પણ અમે મનુષ્ય અમારે ના પડે. એટલે પણ એ તો મને ખબર છે, પણ શું કરવા બોલે. એટલે આવા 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 એ માણસો પડ્યા છે. પણ તમારા દેવને રાજી કરવાના રસ્તા હરેકને બતાવશું. હા, તમારા દેવને રાજી કરવાના રસ્તા હરેકને બતાવશું અને સારા માર્ગ બતાવશું કે જે તમને દેવને રાજી કરવામાં તમને તકલીફ ના પડે એવા રસ્તા મારી જોડે મારા ભગવાનના ઘરેથી હું લઈ આવીશું. અને તમને મગજમાં ઉતર, તમે કાર્ય કરી શકો તમારા દેવને રાજી કરવા માટે એવા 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 ઉપાય હું કગરી કગરીને તમને બતાવું છું. તમારી માને બે એમનેમ રાજી થતી નથી, પણ તારા તારા દીકરા અહીં આવ્યા છે, હું એવું કહું છું તો માં રાજી થાય એમ કરી કરીને હું મેલડી તમારા તમારા દેવને રાજી કરવાના રસ્તા તમને બતાવું છું. એટલે ધીરે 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 એ કાર્ય ઉપર હેડ્યા જજો. તમારી માતાને રાજી કરવાના કાર્યો હશે, પછી તમારે પછી મૂળા બાંધવા હોય એટલે મોટા મોટા વ્યવહાર કરવા હોય તો પછી મને માતાને પૂછતા નહીં. માર મારી જોડે ધ્યેય એક જ છે કે આજની વસ્તી, આજની વાડી, તમારા પેઢીમાં જેટલા દેવ છે એ તમે જાણતા નથી, પણ હું માતા જરૂર જાણું છું. એટલે તો તમે હરખા નહીં ઉતરી શકતા, કારણ કે એક દેવ પછી એક દેવ, એક દેવ પછી એક દેવ. પણ મારે મારા આ કાળા કળિયુગની અંદર મારી જોડે મારી જોડે મારી જોડે મારા રામને કરગર એવી છે કે હે નાથ, હે નારાયણ, આજના ઘડિયા કરી કરીને જતા રહ્યા, આ વસ્તી કાલ કરી નહીં એકવાની, પણ હે દેવ હું એક વખત એમને રાજી કરાઈશ અને તમારા દેવ તમને રાજી કરાવીને હાલીશ ને તો કદાચ જ્યાં સુધી બે દીવામાં થતું હશે ને તો પાંચ દીવા હું નહીં કરાવું. બે પાંચ દીવામાં પાંચ દીવામાં થતું હશે તો દસ દીવા નહીં કરાવું. બને એટલી હું કોશિશ મારા રામ મારા નાથને કંગરીને એટલું કરું છું કે જેમ બને એમ તમે તમારા તમારા દીવા એક કે બેમાં રાજી થતા હોય ને તો આગળ મારા દીવા કરાવવા નથી. કારણ દીવા કરાવશો કાલ દીકરા ભૂલી જાય કે નહીં, તમે તમે કહેતા કે માં આજ અમે કરીએ અમારા દીકરા ના કરે તો, આ આજ કે માં અમે કરીએ અમારા દીકરા ના કરે તો, આ એનું સમાધાન છે. કદાચ બે દીવા કરાયા હોય ને, જે તે દેવ છે તમારા ઘડિયા કરીને જતા રહ્યા એના સ્થાન ક્યાંય છે નહીં, પણ કદાચ તમે તમે તમને તમારી જાતે તમને જાતે હું મેલડી પ્રેરણા પૂરું અને એમ તમે કરઘર કરો ને તો જે પાંચ દીવા થતા હોય ને એક દીવા હું માતા કરી આલું. હવે ખાલી તમારો હેત ને તમારો ભાવ, તમારો તમારા હેત ને તમારો ભાવ માગ્યો, બાકી મેં માતાએ કાંઈ માગ્યું નહીં. તો જગતમાં ગાંડા હું એની એ જ મેલડી છું તમારા ઘરે હો ભાઈ. ખાલી પેઢીમાં અલગ થઈ, પેઢીમાં અલગ થઈ કે તમારે પેઢીમાં આવી તો તમારી મેલડી કહેવાય, બાકી હું માતા તો એકની એક. જગતમાં ગાડાઓ હું જુદી દેવ નહીં હો, એકની એક શક્તિ છું. એવા એવા હરેકને મારા મેલડીના આશીર્વાદ છો. જો કદાચ આવો ભાવ ને આવો હેત રાખીને કદાચ તમારી મા પ્રત્યે ફરશો ન તો થોડા કઈ તમારી માથી દૂર થવાના નથી. પણ આજના આજના જમાના પ્રમાણે દીકરા દીકરીઓ ભક્તિ કોને કરવી છે સમજણ પડ્યો નહીં. શું કેવું હવે આજના દીકરામને મોજ શોખ માટે મૂક્યા હોય તો પાછા ના પડે, પણ કદાચ મારે દેવનું એક વખત નામ લેવું હોય ને તોય કે બાપા તું લે ને, મારે કાંઈ લેવા નહીં. હે એટલે એના એ જ દીકરાઓ, એના એ જ દીકરાઓ, એમના દીકરા મોટા થાય ને બે વર્ષના તાણે એ જ મા મા કરતા ભટકાય. તાણે હું પછી મારે જ કહેવાનું આવે ને કે તાણે તો સોની માની એમ કહેતી હતી કે તું લે ને નામ, આજ ચમ આવ્યો તું? પણ આજે એના દીકરા પાંચ વર્ષના થયા ને તકલીફ આવી એટલે પાછો મા મા કરવા આવ્યો, તો તાણે સંભાળી લીધી હોત તો, ખાલી તાણે મા કહી લીધી હોત તો આજે આ ઉંમરે દોડવું પડે ના દોડવું પડે. આજની આજની આ મનુષ્ય પ્રજા નહીં સમજી શકતી હો. હું માતા એવું નહીં કહેતી એટલે તમે મારા રટણે રટણે હેડો, તમે મારા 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 બનીને રમો. જમાનો છે, જમાનો છે, અને આવો જીવવા જેવો જમાનો તમારા માટે આવ્યો છે. ઓ આવો કાળો કર્યું ઘડરતો કર્યું, કદાચ હારા ત્રણ દાડે સાચા નામથી મેલડીના નામથી કદાચ બેસી જાય ને તો તમારી પેઢીની માતા ઊભી થઈ જાય હો.
પણ આજ કોઈની જોડે એટલો સમય નથી, એટલો સમય નથી. એટલે તો મોજ શોખની વસ્તી આજે એવું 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 આ જમાનામાં ચાલી રહ્યું છે ને કે એની શું વાત કરું કે કોઈને દેવ પ્રત્યે લાગણી બંધાતી નથી. જેવો ભાવ આપ્યો છો ને એવું કરતી રહીશ. દુનિયાની અંદર મારા શબ્દો મારા રામને લઈને હું માતા બોલું છું, કોઈ દાડો મારો શબ્દ મિથ્યા થવા દીધો નહીં. પણ જેમ હું માતાએ આટલું બોલું, પણ જો કદાચ મારા ભાવિકો કદાચ એની ઉપર અમલ ના કરે ને તો હું મેલડી ખોટી પડું. હો ભાઈ, હેડો નહીં તો એનો અમલ થાય નહીં. રામ તમારી માતાના તમારી માતાને એવું બનાવીને આલવું છે ને, એવું બનાવીને આલવું છે ને તમને કે તમારી માતા શું કેવા માગે છે એની તમને કલ્પના નહીં હો. એક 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 રતિ ભાર તમને કલ્પના નહીં. આજ તમે અહીંયા આવો છો ને, તમારી માતાઓ દુખી છે હો ભાઈ. મારા દીકરાઓ દર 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 ભટકે છે, પણ કદાચ કદાચ આટલા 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 નાના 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 વ્યવહાર કદાચ કરી લે ને આ મારી વસ્તી, તો હું એમને દર દર શું મારા ઘર ગામના ઝાંપા બહાર ના જવા દઉં હો ભાઈ. એવું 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 તમારી માતા કહે છે, તમારી માતા એવું કહે છે તમારે દસની જરૂર નહીં, પણ મારો એક વાલો સાચો દીકરો, સાચા ભાવથી મને વાલ કરવા વાળો દીકરો એક ખાલી મને માની લે ને તો બીજા તો બીજા તો આપો આપ મને માતાને માનવાના છે હો ભાઈ. પણ એક એવો એવો હરેકના ઘરમાં એક એવો દીકરો ભક્તિવાન હશે હશે હશે, એની જોડે દેવી શક્તિનો વાસ હશે હશે હશે. બસ એને ખબર નથી કે આ દેવી શક્તિ કાર્ય કર છે. બસ આજ એની ઓળખાણ આલવાની છે. બાકી જીવનની અંદર દેવ કે કોઈ છોડી દે ના, જીવનની કાયમ કહેતી આવ્યું કે તમને નહીં ખબર, તમે નહીં જાણતા. ઘરના દેવ પૂજેલા જે બાપ દાદા પૂજીને જ્યાં છો ને એ તો જરૂર જાણે છે કે આજ મારા દીકરા છે, હો આજ મારા દીકરાના દીકરા છે, આજ મારા મારા વારસ છે, એમને ખબર છે. હરેકની વાહે વાહે ફરસ. એટલે આટલી આટલી વાતો તમને થોડીક બે શબ્દ, પણ શબ્દે શબ્દે મારા હેડજો. સોનાના અજવાળા ના થાય તો જગતમાં મન મેળડીને કહેજો. હો ખાલી વધારે નહીં, બે મહિના ચાર મહિના ખાલી વાતનું પાલન કરીને આગળ વધી જજો. જો કદાચ ઘરમાં સુખ શાંતિ સોનાના સૂરજ ના ઉગત જગતમાં હું મેલડી મટી જવું હો ભાઈ. પણ શબ્દે શબ્દે હો આજના મનુષ્યને તકલીફ ક્યાં છે બાબુ વીરા ખબર છે? કંઈક વ્યવહાર ક્યાંય તો પાંચ માણા વચ્ચે વ્યવહાર કરવાનો આવે ને ત્યાં જ એને તકલીફ. હા, મોટા મોટી તકલીફ હજી તારું પાંચ માણા જોવાનું આ શ્રીખંડને અગરબત્તીને કરીશ તો શું કહેશે? અરે એને જે કેવું હશે એ કહેશે, તું કરી લે ને ભાઈ.
બસ આના જ કારણે દેવગતિમાંથી દૂર નીકળી શકતા નથી. હું માનો બે શબ્દ કહું, દુનિયા જાણશે તો બસ આ તો આવે છે ને એ જ તકલીફ. બાકી કદાચ કહી દો ખુલ્લા હૃદયથી, ખુલ્લા હૃદયથી મૂકી દો વાત, તમારા કર્મનું પચાસ ટકા તો ત્યાં સાફ થઈ જાય. કહી શકો કોઈ સાચો વ્યક્તિ, સાચો માણસ હોય, સાચો ભાઈબંધ હોય ને, એના હૃદયની વાત કરો ને એટલે હૃદય હળવું થાય. હે, તો આ પચાસ માણસ, પાંચસો માણસ બેઠું હોય એ સાંભળવાનું, માતા સાંભળતી હોય તમારે હાવ હળવું થઈ જાય કે ના થઈ જાય? હરેકનું હૃદય હળવું થઈ જાય. આજ હૃદયનો ભાર લઈને ફરો છો ને, પણ કાલ હું હૃદય સાફ કરી આલીશ હો. કદાચ નહીં કોને તોય હલકા ફૂલ જેવા હૃદય કરી આલીશ. અને મેલડી મેલડી કહેતા તમારું મોઢું નહીં ઉકળાય એવો મારા મેલડીના રામ. ખૂબ આશીર્વાદ છે હો ભાઈ હરેકના.